ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ તરીકેનો કાર્યકાળ સંભાળવા માટે તૈયાર છે. તેઓ વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં વિશ્વભરના ઘણા નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. એમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગનું નામ પણ છે. જોકે આ યાદીમાં ભારતના વડાપ્રધાન Narendra Modiનું નામ ન હોવાને કારણે રાજકીય અને રાજદ્વારી વર્તુળોમાં ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ યુએસ રાષ્ટ્રપતિની રેસમાં સામસામે હતા, એ સમયે વડાપ્રધાન Narendra Modi સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં હાજરી આપવા માટે ન્યૂયોર્ક ગયા હતા અને તે સમયે ટ્રમ્પે એક પ્રેસ કોન્ફરન્સમાં વડાપ્રધાન મોદીને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ટ્રમ્પનું માનવું હતું કે modi સાથેની હાઈ પ્રોફાઇલ મુલાકાત તેમની ચૂંટણી છબીને મજબૂત કરશે. દુનિયાના અનેક નેતાઓ કાં તો ટ્રમ્પને ટેકો આપી રહ્યા હતા અથવા તો તેમને મળી રહ્યા હતા. મોદીને મળવાથી ટ્રમ્પના સમર્થકો અને સામાન્ય અમેરિકન જનતામાં એક મોટો સંદેશ ગયો હતો. ટ્રમ્પ ઈચ્છતા હતા કે pm modi તેમને મળે, જેથી ત્યાંના જે ભારતીય મૂળના મતદારો છે એ પ્રભાવિત થઈ શકે. એ સમયે ભારતીય રાજદ્વારીઓ સામે એક મુશ્કેલ પ્રશ્ન ઉભો થયો. કમલા હેરિસ ભારતીય મૂળની હતી, તેથી જ pm modi ટ્રમ્પના સમર્થનમાં બહાર ના આવ્યા. બે હજાર ઓગણીસની ચૂંટણી દરમિયાન મોદીએ ટ્રમ્પના સમર્થનમાં હાઉડી modi કાર્યક્રમમાં ભાગ લીધો હતો, પરંતુ બાઇડેનનો વિજય થયો હતો. પરિણામે રાષ્ટ્રપતિ બાઇડેન સાથે પીએમ મોદીનું કમ્ફર્ટ લેવલ ટ્રમ્પ જેવું નહોતું. ભારતીય વિદેશ મંત્રાલયે નિર્ણય લીધો કે અમેરિકન રાષ્ટ્રપતિ પદના ઉમેદવારોથી અંતર રાખવું ભારતના લાંબા ગાળાના હિતમાં રહેશે. જો modi ટ્રમ્પને મળે અને કમલા હેરિસ ચૂંટણી જીતી જાય તો તેની ભારત અમેરિકાના સંબંધો પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી વિદેશ મંત્રાલયે પીએમને ચૂંટણી પ્રચારથી દૂર રાખવાને યોગ્ય માન્યું હતું. આ જ કારણ હતું કે modi ટ્રમ્પને મળ્યા નહોતા. ટ્રમ્પ એ વાતથી નારાજ હતા કે modi સાથેની મુલાકાત તેમને ચૂંટણીમાં ફાયદો આપી શકી હોત, પરંતુ ભારતને રિપીટ પણ ભારતે એ ટાળ્યું હતું. જોકે ટ્રમ્પ ચૂંટણી જીતી ગયા અને હવે તેઓ ફરીથી રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે ટ્રમ્પે શપથ ગ્રહણ સમારોહમાં મોટા ભાગે એવા નેતાઓને આમંત્રણ આપ્યું છે જેઓ વિચારની રીતે તેમની નજીક છે અથવા જેમણે ખુલ્લેઆમ તેમનું સમર્થન કર્યું છે. ચીન સાથેના બગડતા સંબંધોને ધ્યાનમાં રાખીને ટ્રમ્પે રાષ્ટ્રપતિ શી જિનપિંગને ખાસ આમંત્રણ આપ્યું છે. જો કે જિનપિંગે તેમના એક વરિષ્ઠ પ્રતિનિધિને શપથ ગ્રહણમાં સમારોહમાં મોકલવાનું નક્કી કર્યું છે. ભારતે હંમેશા એવું માન્યું છે કે અમેરિકા સાથેના તેના જે સંબંધો છે કોઈ એક રાજકીય પક્ષ પૂરતા મર્યાદિત નથી. ભારતે ડેમોક્રેટ અને રિપબ્લિકન બંને સાથે સમાન સંબંધો જાળવી રાખ્યા છે. ટ્રમ્પ અને modi વચ્ચેના સંબંધો ભલે સારા રહ્યા હોય, પણ ભારતે રાજદ્વારી સંતુલન જાળવવાનું નક્કી કર્યું છે.
ટ્રમ્પ હોય કે કોઈ બીજું વ્હાઇટ હાઉસમાં હોય, ભારત અમેરિકા સંબંધો મજબૂત રહેશે. ભારતની વિદેશ નીતિ વૈશ્વિક અને લાંબા ગાળાની છે. આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.